જય જવાન જય કિસાન મિત્રો. આજે સવારે 7:30 7:45 વાગે પાવર આવે, પણ આજ પાવરમાં કાંઈક પ્રોબ્લેમ થઈ ગયો તો 11-12 વાગે પાવર 11 વાગે આવ્યો. મોજાબેડી જે જીરાવાળું ખાલી પડું છે એને પાછું ઓરવી ને કંઈક ખળબળ ઉગી જાય ને કંઈક પોછું પડી જાય તો ખેડવાની મજા આવે, ખેતી સારી થાય. એના માટે અત્યારે ઓરવું અથવા તો પલારવું ચાલુ કર્યું છે. મિત્રો, આજે બપોર વચ્ચે પણ પાણી ચાલુ રાખવું પડશે, માટે બપોરા કરી અને હમણાં આવ્યો, મોટર ચાલુ છે, બપોરા કરીને પાછા વળી ભોજા પેઢી જાઉં છું મિત્રો. અને બપોરના તડકાનું પણ પાણી દુકાન ઉપર જવું પડશે આજે. ટમેટી પાકી ગઈ, સાકર બધા પાક પડી ગયા, પેલા પેલા સુકાઈ ગયા. હવે ઉતારી ઉતારી માલ મીંડા કાઢવા. હવે પાક પડી ગયો ફૂલ સાકર ટેટીમાં. હવે પેલા કાઢીને પાછું વળી કંઈક બકાલાનું કરશે. ડ્રીપ ઇરિગેશનમાં ઓછે પાણી ઘણું બધું થઈ શકે મિત્રો. ખડબા ગામ આવી ગયું. ખડબા હમણાં વાસમાનું કામ હાલે છે એટલે રસ્તાને એવું બધું તકલીફ રહે છે અવરાવરી વાહનવાળાઓને. વાહન અવરા અવરા કાઢવા બહુ અઘરા પડે છે. જય બગદાણા વાળા બાબા. મિત્રો, ચા બનાવ્યો, લાઇટમાં બહુ ફંદા છે. ચાની રકાબી હાથમાં છે, પાણી વારતા વારતા ચા પાણી પીવાનું હાલે છે. જો લાઇટ વહી ગઈ છે, ધોરિયો ખાલી થઈ ગયો. આ બધી જમીન હવે જીરાવાળી જમીન બધી પલારવી ચાલુ કરી છે. કોરવાણ પલારવું, અમુક એમ કહે કે ઓરવવું તો કોઈ ખળબળ ઉગી જાય અને ખેડવામાં જરાક ઢેફાન ઓછા નીકળે. એટલે એક વખત ઓરવાઈ જાય ને તો ખળબળ કંઈક ઉગી જાય ને બધું વ્યવસ્થિત થઈ જાય. પારી બારી કંઈક ભૂહાય હારી. આ હું પારી કડક થઈ ગઈ હોય, 1.5-2 મહિના થયા જીરાવાળો પણો ખાલી હોય, એમાં કંઈ થયું ના હોય, પાણી બાણી ના હોય એટલે ફાટી ગઈ હોય જમીન, એટલે ઢેફા ના ઉખડે. એટલે આવું ચાલુ છે અટાણે. માંડ નાકે પોતે ત્યાં લાઇટ વાઇટ 3-4 વખત તો વહી ગઈ. હવે આમાં પલાળવું એ અઘરું પડે એવું છે. આમ જાય ને વળી થોડીક વાર થાય તો આવી જાય. આવું છે મિત્રો. કોંગ્રેસ ખડ બહુ થઈ ગયું છે, મોટું મોટું ઉપાડવું પડશે. તલ સેજ પારવા થઈ ગયા અહીંયા. કલોજીનો ઢગલો કરેલો છે. હવે 2-4 દીમાં એમાં ફૂંકણી હાલશે. પાણી ઘણું છે હજી ચેકડેમમાં, પણ પાવરના હમણાં બહુ લોચા થાય. એક ધારો પાવર એ તો આ ઓરવાય, બાકી નકર કોરું પાવું તો બહુ અઘરું. એટલે આવું છે મિત્રો. મિત્રો, ખેતરમાં ખડ બહુ થઈ ગયું છે, ઊંધા ફૂલીને એવું. પછી બકરા વાળાને છૂટ દીધી. બકરાવાળા બકરા ખાય ઊંધા ફૂલી હારી, એટલે લગભગ સાફ કરી ગયા છે. 50-60 બકરા છે. એક બેન મા દીકરી બે આવે ચાર વાર. એવા બધા સરે છે આમાં બકરા. એક આવું ખડ ના ખાય, આ કોંગ્રેસી કહેવાય. બાકી બીજું બધું ખડ ખાઈએ. ઊંધા ફૂલી હોય એ, જો આવી ઊંધા ફૂલી, અમે આને ઊંધા ફૂલી કહી, તો સુકાઈ ગઈ ને આવું બહુ ખાઈ જાય. હવે સાફ કરી જાય. ખડધારી આ જમીનો બહુ ખડ બહુ થાય.